તો હેજા વળી
કલાકાર લેવા તો
એટલે ગભે કરીને લાવવાનો તો ક્યું
ગભે કરીને નહીં, અમારા બેહતાવર નહીં આવતું. બેહતાવર નો આનો બર્થડે છે એટલે કે મારે સ્ટેજ પ્રોગ્રામ રખાવો છે. મેં કીધું કલાકાર જાત જાતના ઉતારું, સ્ટેજ પ્રોગ્રામ કરાવું.
બેસતા વરનો સ્ટેજ પ્રોગ્રામ એ પાછો બર્થડે માં.
ઓય,
આ તો પહેલી વખત વાપરી મેં તો.
આ તો નવી, આપણે નવી ફેસિલિટી કરવાની.
તે ચિયો કલાકાર બોલાવો છો?
કલાકાર તો હવે જે હજુ નક્કી નહીં, પણ જે હારો ગાતો હોય ને હારો એવી એને જ લાવવો છે.
મારા ભાઈમાં છે 3-4 કલાકાર
તો એ ચાર પણ સત્ય ના જોવી.
સાથે નહીં, આમ જોરદાર છે બધા, એક ના ઉપર એક પટકો એવા.
આ તો આપણે હોભળો મારી વાત, મોલ્યા દાડે બોલાવવા પડે, ચેક કરવા પડે, ગભરાઈ ગયું.
તે તો હું તો કહું તો આવી રહ્યા.
હા તે બોલાવો લ્યો હડો, પણ મને પાછા આવશે એ કલાકાર આવશે.
પછી એ પ્રમાણે ફી થાય હો.
ફી પણ ફીમાં પાછા જ ના પડતા હતા.
આ તો હું બોલાવી લઉં તમે તાર તો બેતા હોય કીધું ને તમે
હા, એટલે આ મોલ્યો દાડો કહેવાનો.
કાલે જ બોલાવી શું હતો આવે તો કાલે આવી જાય તમારે ઘેર.
હા બોલાવી લ્યો તમે.
બીજું શું, હું લેતા આવું હંગાત, બરોબર?
આપણે જે પાછળ સોગંદ રહ્યું ને એ લઈને આવજો.
તો પણ એમ તમારે પેલું સાઉન્ડ ને બધું ગોઠવીને રાખવું પડશે.
એ તો બધું તૈયાર કરી દેવું હું.
તૈયાર હશે ને બસ તાર જો તાર હું કાલ ડાયરેક્ટ એને લઈને જ આવ્યો.
હવ હારું હટ. તો હું તો પાછા વળી જઉં, શું કેમ જઉં તા?
આવું ને એને ઉતાવળે હું કઈ નાખું હાલ પછી.
ના તમારે ભાઈ નહીં ગવરાવું, કલાકાર લઈને આવો પછી ગાજો તમે તાર.
હા
લે હેડ, મેળ પડી ગયો.
એટલે ભાઉ, હું તો લે રસ્તો ભૂલી ગયો, ચી મકા જવાનું હોય?
હલે અલે આ બાજ જવાનું છે મને, એમ તો થોડું થોડું યાદ હતું, જવા દે ને ખાલી.
નક્કી
હા નક્કી નક્કી.
હા,
કેમ વાર કરી આટલી બધી?
રસ્તો યાદ નતો હરખો.
મને કીધું તો લોકેશન મેલજો હોત.
એટલે આ બધું બદલાઈ ગયું યાર આટલામાં નહીં.
આમ કરો તમે બાઈક ઊભું કરજો.
ઓય ભૂકે ચાલશે.
વાજ ઊભું કરવું પડશે, અમે આગળ તાન હેડતું જ જાય એવું છે. હાલો આગળ હું શેરી એવી છે ને તો ઘરા બધા ફીસો ફીસ છે એટલે હેડતું જ જાય, બાઈક જાય એવું જ નહીં.
ના ના, તો હેડતા હારા હેડો.
મફુ કાકા,
હા, આઈ ગયા.
હા, આવી ગયા ચારે ચાર કલાકારો.
એટલે યાર કેટલી વાર કરી, અમે તો બાપ બેટો બે હવારા ના હોય બેસી રહ્યા હતા.
પણ વાયાને વિદેશથી આવવાનું એટલે થોડી વાર તો લાગે ને.
હા, એ હાચું.
જો આ સાઈડે બાંગ્લાદેશથી આવ્યો, બરોબર, ફેસબુક કલાકાર.
હા
આ વેસ્ટ ઇન્ડિઝ થી આવ્યો છે, જો ધૂમ મચાઈ નાખે.
હા, એ દેખાઈ આવે
અને આર્યો ભૂટાન થી આવ્યો. અને આ તો આપણા ઇન્ડિયાના જ છે,
ગુજરાતી.
ગુજરાતી. એને બધું આપણે તમે જે બોલશો ને બધું સમજ છીએ રે.
હા હા,
અને અરે નહીં સમજુ એકેય.
એમ નહીં ઉભા રહો, એ બધું બરોબર હે, પણ યાર કોઈ સ્ટેજ બેજ નહીં, મંડપ બંડપ વધ્યો નહીં યાર, તો મારે આબરૂ નું યાર આવામ ગાવાનું અમારે.
તમે યાર લઈને આવો ને મને તો થોડી ઘણી વેલ્યુ જોવે યાર. આ સ્ટેજ નહીં, કોઈ નહીં,
પબ્લિક નહીં.
કલાકાર ભાઈ વાપરો મારી વાત,
તો ભાઈ
હેડો અમે આમ ના કહીએ.
વાપરો મારી વાત. અસલ પ્રોગ્રામ ને સ્ટેજ ને બધું રાખેલું છે કાલ. આ તો અત્યારે ખાલી કલાકારની ચેકિંગ જ કરવાની છે, પાસ કરવાનો છે.
આ તો ખાલી વાયકણ તમારે તમારા બધાનું પરફોર્મન્સ બતાવવાનું છે. અને આમાંથી જે કલાકાર પાસ થાય ને એને હાર્યા
ઓહો,
એનો સ્ટેજ પર ચડશે.
સ્ટેજ ઉપર ચડી કે અને માં મુઢે માજા પૈસા.
75,000 પબ્લિક નું તો હાલ બુકિંગ છે.
પબ્લિક નું બુકિંગ છે
હા, પહેલથી આ અમારા દેવરાજ નો બર્થડે છે.
તાણી
એવું એમ?
હા,
હાલ બધું આયોજન અમે કરવા જઈએ ને સ્ટેજ ને બધું, તો હું પબ્લિક ભેગી થઈ જાય. અને જે દાડે આપણે પબ્લિક બોલાવવાની એ દાડે પબ્લિક ના આવે.
પબ્લિક ને તો તમે આજની જ વાત કરો ને યાર. અમે કેટલા જણા આયા? 4 જણા આયા કે નહીં? ગમે તે ગાતો ગાયા તો હાલ હમણાં પબ્લિક ભેગી. હું વાત કરો
પણ હાલ વાયરસ વાત કરવાની જ નહીં. નહીં
હાલ બધું સસ્પેન્ડ છે આપણે, એટલે તમે હાલ તમારું પરફોર્મન્સ હવે ચાલુ જ કરી દો એક એક કરીને.
એવું?
લાવ માઈક લાવ. હેલો,
હાલો હાલો હાલો, આપણી સમક્ષ રજૂ છે વેસ્ટ ઇન્ડિઝ નો ટહુટો મોરલો.
તમે નામ કાકા
બાપુ કાકા
અને છોકરા નામ દેવરાજ.
દેવરાજ.
આજે અમારે એવા મફુ કાકાના લાડકવાયા દીકરા એવા દેવરાજસિંહ નો બર્થડે હોય અને મારે વેસ્ટ ઇન્ડિઝ ના કલાકારને ગાવું હોય એ ટાણે ઉલાલા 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 તું ગોરી મેં કાલા તું હે મેરી બહેન. હાલો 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 કાકા, બે ઘડી ગુજરાતી ની કઈ નાખું. અમે ગુજરાતના પાછા. હાલો હાલો, કેમ સાજણ તે દિલ મારું તોડ્યું, તું કર્યા તે.
પેલી મેં લઈ દો, થળીએ બે હાજર સર હોય તો બેઠો બેઠો એને ટુકડા બધા મને લાગે વધારે થઈ ગયા છે. એ પાસ થઈ ગયો.
લ્યો હવે તમે તમારું પરફોર્મન્સ બતાવો.
જો મિત્રો, હું છું બાંગ્લાદેશનો ટહુકતો કાગડો અને આજે દેવરાજસિંહ નો બર્થડે હોય અને મારે ગાવું હોય ત્યારે રિધમ વિધમ તો વગાડો યાર. સોડ્યા મજદારે કોનારે સહારે, હૈયું પોકારે વાલી મળવું મારે, તારા વિના હવે કેમ રે જીવીશું, તારા વિના હવે કેમ રે જીવીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું.
બસ બસ બસ, એ તો નક્કી થઈ ગયું. હો, ચાણી મળીશું ચાણી મળીશું, નહીં મળે કહી દઈએ. પેલી મેં સાઈડમાં જતા રહો. લ્યો,
પોપટ પોપટ આયો.
એ હસતો હતો રડીને રડાયો મારી જાન, આવજો એમ કહીને ગાડીમાં બેઠા યાર, સાસરીએ જઈને ફોન કરું એવું કઈ ગઈ મને યાર, રહજો ચાલો તારી કરું ઇંતજાર, મારા કાળજા કપી ગઈ મારી જાન.
બંધ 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 બંધ. લ્યો બસ બસ, એ તો થઈ ગયું, પાસ થઈ ગયું.
ઉજુ કાકા,
સાઈડમાં સાઈડમાં.
ઓય માં જોડે
તમે વખણ તો કરો યાર.
વખોણ તો કરું પછી શાંતિથી, હાલ ટાઈમ નહીં, હરખ જ હમાતો નહીં ને એવું બધું ગોય છે.
હે
બધું કીધું બધા ભેળા થઈને એક એક ના કરું.
Hello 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 hello. જય માતા, જય માતા. આજે અમારે દેવરાજસિંહ નો બર્થડે હોય અને ગુજરાત નો કલાકાર એવો મહેન્દ્રસિંહ વામૈયા મારે ગાવું હોય એ ટાણે પણ કેવું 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 કેવું. હે લીલવાડીનો લીલવો ચારો, લીલવાડીનો લીલવો ચારો, લીલવો પાટણ શેર રે કાળીડા ભમ્મર. હે લીલવાડીનો લીલવો ચારો, લીલવાડીનો લીલવો ચારો, લીલવો પાટણ શેર રે કાળીડા ભમ્મર.
બાપુ બાપુ,
હે વીર કાગડિયા લખે બેની, વીર કાગડિયા લખે બેની, મળવા વેલી આય રે કાળીલા ભમર. હે લીલવાડીનો લીલવો ચારો, લીલવાડીનો લીલવો ચારો, લીલવું પાટણ શેર રે કાળીલા ભમર. હે ચમકરીને આવો વેડા, ચમકરીને આવો વેડા, આડા બનના નીર રે કાળીલા ભમર. હે તરત મેલું તુંબડું બેની, તરત મેલું તુંબડું બેની, તુંબડે તરી આય રે કાળીલા ભમર. એ લીલવાડીનો લીલવો ચારો, લીલવાડીનો લીલવો ચારો, લીલવો પાટણ શેર રે કાળીલા ભમર.
ખરેખર ખરેખર જોરદાર હો, જોરદાર.
મજા આવી?
આ તો કેવું નાતા છે તમારા ગીત પર, તો તમે વિચાર કરો, ગોડો તૂર થઈ ગયો છે.
ગોડો થઈ ગયો ના હોય
એનો બર્થડે તો ઉજવાઈ ગયો એવું લાગે મને તો.
એમ? આજને આજ બર્થડે ઉજવશો તમે, પછી કાલે એવું કરશું યાર?
ના ના, આ તો કહું છું ખાલી હરખમાં.
ના, હરખમાં નહીં યાર, પછી અમારે ચારણે આવવાનું થાય.
આ તો ટેજ પર, તમારે ટેજ પર ચોકડો વાગી જાય એવું લાગે છે મને. આ તો તમારા ગીત પર
વોકડો એટલે ચારણે વાગવો જોઈએ
એ તો ચારે ચારે કોરા કરે ને ત્યાં તાણે.
એમ.
શું કેવું જલાજી?
ચારો ને ત્યાં ના મેળાવે પછી એને બધાને પેમેન્ટ આલવું પડે.
પેમેન્ટ વધારે નહીં, આજે કારણે 10-10 હજાર જ છે.
વાપર્યો એ તો પછી બાજુ તૂટ્યું ગાટલે કાલ છે.
હા,
હાલ તમે ગાવાનું ચાલુ રાખો.
એવું.
વાવ,
હે ચમકરીને આવો વીણા, ચમકરીને આવો વીણા, ઘેર બેસો નો ટાટ રે કાળીલા ભમર. એ બેસ બલીએ બીજી મળશે, બેસ બલીએ બીજી મળશે, નહીં મળે માને બાપ રે કાળીલા ભમર. એ લીલવાડીનો લીલવો ચારો, લીલવાડીનો લીલવો ચારો, લીલવો પાટણ શેર રે કાળીલા ભમર. એ વીર કાગડિયા લખે બેની, વીર કાગડિયા લખે બેની, મળવા વેલી આય રે કાળીલા ભમર. એ ચમકરીને આવો વીણા, ચમકરીને આવો વીણા, ઘેર બેસો નો ટાટ રે કાળીલા ભમર. એ ચમકરીને આવો વીણા, ચમકરીને આવો વીણા, ઘેર ગાયો નો ટાટ રે કાળીલા ભમર. એ ગાયો ભલીએ બીજી મળશે, ગાયો ભલીએ બીજી મળશે, નહીં મળે માને બાપ રે કાળીલા ભમર. એ લીલવાડીનો લીલવો ચારો, લીલવાડીનો લીલવો ચારો, લીલવો પાટણ શેર રે કાળીડા ભમ્મર//Kalida bhamar//.
ભાઈ ભાઈ, બાપુ બાપુ, મોજ મોજ પડી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
અમારે તો છોકરાને તમે થકવાડી દીધો. હજુ તો સ્ટેજ ઉપર બહુ નાચવાનું છે અમે, અમારે બે જણાને.
ના હોય એવું?
મફુ કાકા, હવે આ ચારે કલાકાર છે એમાં તમને જેનું સારું પરફોર્મન્સ લાગ્યું હોય ને જે તમારે બોલાવો હોય એને કહી દો કે આપણે એના ઓર્ડર નું થઈ ગયું.
આ કલાકારે પેલું ચિયું ભમરા વાળું ગાયું ને, એ જોરદાર ગાયું, મને બહુ ગમ્યું. બરાબર, મારા છોકરાને થકવાડી નાખ્યો રમાડી રમાડી, એટલે આ કલાકાર આપણે રાખો.
હા તો એને તમે તાર પાકું બરોબર, તમારે બેસતાવના દાડે હોદના આવી જવાનું.
બેતાવના દાડા હોત ના.
હા હા
સારું
તો અમારે જી વધ્યા આવવાનું.
તો તમે તો આવજો ને હંગાત, તમને છૂટ. છોકરાનો બર્થડે છે, હું તમે શું કેમ ના પાડું?
હા
એટલે હંગાત એમણે કોઈ અમે કોઈ વાત કરો કાકા, એટલે ફ્લાઇટ નો ખર્ચો કરી એમણે મફત નહીં આયા અમે.
હા તે
એ તો ભાડા પૂરતું કરશે કોક સમજીને હેડો.
અને વાપરો કેક મોટી લાવવાની છે, તમે તાર કેક ધરે ધરીને ખાજો.
હાજો
એટલે જે વાત કરો યાર તમે, કોઈ કેકના ભૂસ્યા નહીં અમે. એ તો પાછા આલજો છેલ્લે પ્રોગ્રામ પટી ગયા પછી એમ તો. પણ હવે છેલ્લે હું શું કહું છું, આમ તો અમારા એકણ તો 2.5 થી 3 લાખ રૂપિયા છે પ્રોગ્રામના, બરોબર? સમજી રાખજો 10,000 રૂપિયા. હવે બોલતા ને આટલા રાખો,
હાર દો હેડો. આલ્યા આલ્યા આલ્યા.
બરાબર? તાર આવવાનું ગમી હેડો.
આબાનું મારે ચી વાત કરે?
હેડ.
હારું ભાઈ ચાલુ.
શું કીધું? બેસતાવના દાડે ભૂલ ના થાય.
હારું હારું હોત ના ને.
હા શું કીધું? હો આવજો.
હા, મારું SB hindustani. હા.